આપ નિહાળી રહ્યા છો સમાચારોમાં સદાય અગ્રેસર Hello Saurashtra cable news network, Rajkot. Porbandar તાલુકાના માધવપુર સહિતના ખેડના પાતા, મૂળ માધવપુર, મંડેર, કળચ, મોચા, ગોરસર, બળેજ, ઉટડા, રાતિયા, ચિકાસા અને ગરેજ ઘેડ સુધીના આવેલા ઘેડના ગામોમાં દર વર્ષે શિયાળાની સિઝનમાં મોટા પાયે ચણાના પાકનું વાવેતર કરવામાં આવે છે. આમ તો અન્ય કઠોળ પાકમાં જુવાર, મગ, વાલોર વગેરે પાકનું વાવેતર થાય છે. માધવપુર ઘેડ પંથકમાં રકાબી જેવો પ્રદેશ હોવાથી ચોમાસાની સિઝનમાં પાણીથી છલકાયેલો રહેતા હોવાથી પંથકના ખેડૂતો ચોમાસું પાક લઈ શકતા નથી અને દર વર્ષે શિયાળાની એક જ મોસમ ઉપર મદાર રાખવાનો વખત આવતો હોય છે. ત્યારે નેવું ટકા ચણાના પાકનું વાવેતર આ સાલ કરવામાં આવ્યું છે. પ્રતિ વીઘા દીઠ પંદર મણથી લઈ એક ખાંડી સુધી ચણાનો ઉતારો મળવાની ખેડૂતોને આશા બંધાણી છે. તેવા સમયે ચણાનો ભાવ સાવ તળિયે બેસી જતા ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ચણાનો ભાવ મળે તેવો પ્રબંધ કરવા ધરતીપુત્રોમાંથી પ્રબળ માંગણી ઉઠવા પામી છે. અહેવાલ શાંતિલાલ મેવાડા, માધવપુર.
ગામ ઘોડાદરથી પરબતભાઈ નાથાભાઈ બોલે છે. ચણાના પાકની અંદર અમારે પાક ઠીક છે, પંદર મણ, ચૌદ મણ, પંદર મણ ખાંડી ઉતરે તો ચણાની બજાર ડીમ છે, બરોબર? તો અમારે રસ્તો કયો લેવો? તો અમારે ભાજપ સરકારને અમે સાહિત્ય બનાવે, સાહિત્ય ભાજપને છૂટી, તો ભાજપે પાછા આ ચણાની બજાર ઘટાડી દીધી, પછી મગની બજાર ઘટાડી દીધી. હવે અમારે રસ્તો કયો લેવો? કે દવો પીવો કે ટૂંકો ખાવો? પછી બેગની અંદર સણા આપ્યા, ઉપને રાખે અને સણા આપ્યા તો બેગની અંદર શેક આપે, તો શેક અમારે લાઈનમાં ઊભવું પડે, બરોબર? અઠવાડિયા પછી વારો આવે તો આટલી તમારી મજૂરી ગઈ, તો અટાણે ત્રણસો રૂપિયા રોજ આલે. હાલો, અમારે રસ્તો કયો લેવો? હાલો એ.
મારું નામ વિરમલીલા વડોદરા. અને સણાનું અત્યારે ઉપને રાખ્યું ને તો પંદર મણથી ખાંડી વીઘે ઉતરે, પણ વાયવા અઠ્ઠાવીસોના ભાવના વાયવા, વ્યાજે લઈને વાયવા, અને અટાણે ભાવ તો જો હજાર નવસો સાડા નવસો એટલો પછી પચાસ ટકાથી નીચે વયો ગયો. આમાં મજૂરી મજૂરીના ખર્ચ, દવાના ખર્ચા, ઉપનેરના ખર્ચા, હાથીના ભાડા બધું ગણીએ તમે કંઈ વધતું નથી. આના માટે હું સરકાર કંઈ કરે એમ છે કે નહીં? ખેડૂતનો આમાં કોઈ આધાર નથી. મગમાં મરી ગયા, મગે એમને એમ પડ્યા, કોઈ લેતું નથી અટાણે, કોઈ ભાવમાં નહીં. મગના અઢારસોના ભાવના વાવ્યા હતા બે હજારના, અને મગમાં એમ થયું ને સણામાં એમ થયું. હવે આ બધા ચૂંટણીઓને વાહે પડ્યા રાજકારણમાં. આ ખેડૂતના હંભો કોઈ પૂછતું નથી, કોઈ પૂછવા આરામ આવતું હોય તો હમણાં ચૂંટણી આવી એટલે આવી છે પાછા, તો સુધી કોઈ આવતું નથી.